નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે દીપોત્સવ પહેલાં જ અયોધ્યામાં વિશ્વ રેકોર્ડ બનવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. શનિવારે સરયુ નદીના કિનારે યોજાયેલી સરયુ આરતીમાં એકવીસ હજારથી વધુ લોકોએ ભાગ લીધો હતો, જેનાથી ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બન્યો હતો. જી હા મિત્રો, તો ગિનિસ વર્લ્ડ રેકોર્ડના અધિકારી નિશ્ચલ બારોટે જણાવ્યું હતું કે ક્યુઆર કોડ સ્કેનિંગ દ્વારા સહભાગીઓની ગણતરી કરવામાં આવી હતી અને એકવીસોથી વધુ લોકોએ ભાગ લીધો હતો, જે સત્તરસો ચુમ્મોતેરના અગાઉના રેકોર્ડને તોડી નાખે છે. જો કે મિત્રો, આ રેકોર્ડની સત્તાવાર જાહેરાત રવિવારે મુખ્યમંત્રીની સામે સ્ટેજ પર કરવામાં આવશે. તો મિત્રો, રવિવારે નવમો દીપોત્સવ રામનગરી અયોધ્યામાં ભવ્ય ઉજવણી સાથે ઉજવવામાં આવશે, જેમાં બે પોઈન્ટ નવ મિલિયન દીવા પ્રગટાવી નવો વિશ્વ રેકોર્ડ બનાવવાની તૈયારીઓ ચાલી રહી છે. જો કે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવીએ કે ત્રીસ હજાર સ્વયંસેવકોએ રામ કી પૈકી ખાતે છપ્પન ઘાટ પર બે પોઈન્ટ નવ મિલિયન દીવાઓ શણગાર્યા છે. ગિનિસ બુક ટીમે ડ્રોનની મદદથી આ દીવાઓની ગણતરી પૂર્ણ કરી છે. જો કે આ કાર્યક્રમ દરમિયાન છવ્વીસો અગિયાર મિલિયન દીવા પ્રગટાવીને અગાઉનો રેકોર્ડ તોડવામાં આવશે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે, અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.